Minaxi Ni Rasoi Gujaratiમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઉપવાસમાં ખાય એવી મોરૈયાની ખીચડી બનાવીશું. તો ચલો આપણે જોઈએ. સૌ પ્રથમ એક બાઉલ લીધું છે, એક ગ્લાસ પાણી લીધું છે અંદર, પછી એમાં મોરૈયું નાખ્યું છે, સિંગદાણા છે, વટાણા નાખ્યા છે. હવે આપણે એની અંદર એક બટાકું એડ કરીશું સમારેલું. આ બધું જ આપણે 10 મિનિટ માટે પલાળી દઈશું. પ્રથમ આપણે કુકર લઈશું, એમાં આપણે 2 ચમચી તેલ રેડીશું. પછી ધીમા તાપે આપણે એને ગરમ થવા દઈશું તેલને. આપણે ગેસને ધીમો રાખીને તેલ ગરમ કરવા મૂકીશું. આપણે એમાં થોડી રાઈ નાખીશું, અડધી ચમચી, અડધી ચમચી જીરું નાખીશું, અડધી ચમચી અજમો એડ કરીશું, એક ચમચી જેટલા તલ નાખીશું. હવે એમાં આપણે મિક્સ કરીશું. એમાં આવું થાય વઘારમાં. હવે આપણે બધી ખીચડી અંદર એડ કરી દઈશું. ચમચી હળદર નાખીશું, અડધી ચમચી મરચું નાખીશું, અડધી ચમચી મીઠું નાખીશું. બધું જ મિક્સ કરી દઈશું. હવે એક ગ્લાસ જેવું પાણી ભરી, એક ગ્લાસ જેટલું પાણી રેડીશું આપણે અંદર. બસ, હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું હલાવીને. હવે આપણે કુકરનું ઢાંકણું વાંકીને એને 2 સીટી મારી દઈશું 10 મિનિટ. આપણે મોરૈયાની ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો તમને અમારી રેસીપી ગમી હોય તો સબસ્ક્રાઈબ કરજો.